હલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મજામાં જ હશો. તો આજે આપણે જોઈશું કે મશીનનો ટબ ક્લીન કઈ રીતે કરવાનો. ટબ ક્લીન કરવાથી આપણા કપડાં એકદમ સારા ધોવાય છે અને એકદમ ચોખ્ખા ધોવાય છે. જો તમે ટબ ક્લીન ના કરો ને તો તમારા કપડાં સારા નથી ધોવાતા અને કપડામાં રૂછા રહી જાય છે, કપડાં મેલા રહી જાય છે અને કપડામાં ડાઘા પણ રહી જતા હોય છે, સારા ધોવાતા નથી હોતા. તે માટે હું આ ટબ ક્લીન લઈને આવી છું. જો આ રીતે તમે ટબ ક્લીન કરશો ને તો કપડાં એકદમ તમારા સરસ અને ચોખ્ખા ધોવાશે. તો ટબ ક્લીન કરવા માટે જો મેં આ સ્પ્રાઇટની બોટલ લીધી છે. આ રીતે તમે મશીનનો ટબ એકદમ ક્લીન કરી શકો છો, જેથી તમારા કપડાં એકદમ સરસ ધોવાશે. તો જો અહીંયા મેં સ્પ્રાઇટ લીધી છે અને આ મેં બે લીંબુનો રસ લીધા છે. લીંબુના રસમાંથી મેં બિયા કાઢી નાખ્યા હતા અને લીંબુનો રસ લઈ લીધો હતો. પછી અહીંયા મેં પાવડર લીધો છે અને આ ખાવાનો સોડા લીધો છે. આનાથી જો તમે ટબ ક્લીન કરશો ને તો એકદમ સરસ થશે અને કપડાં પણ તમારા એકદમ સરસ ધોવાશે. આ તમારે દસથી પંદર દિવસની અંદર તમારે આ રીતે ટબ ક્લીનને કરી દેવાનો. તો આપણે પહેલાં તેનું લિક્વિડ બનાવી દઈશું. તો ખાવાનું સોડા એડ કરીશું, પછી તેમાં લીંબુનો રસ એડ કરીશું. પછી અહીંયા મેં પાવડર લીધો છે કપડાં ધોવાનો, વોશિંગ પાવડર, એને એડ કરીશું. હવે તેમાં કોલગેટ એડ કરીશું અને પછી તેમાં જે સ્પ્રાઇટ આપણે લીધી હતી તેને એડ કરી દઈશું. આ રીતે જો તમે ટબ ક્લીન કરશો ને તો એકદમ સરસ ટબ ક્લીન થઈ જશે મશીનનો અને કપડાં બી એકદમ સરસ ધોવાશે તમારા. પછી આ રીતે જો સ્પ્રાઇટ એડ કરી દઈશું અને આ રીતે મિક્સ કરી નાખીશું તો આપણું ટબ ક્લીન કરવાનું લિક્વિડ એકદમ તૈયાર છે. જો તો મિત્રો, તમને મારો Video અને આ સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. જો આ ટબ ક્લીન કરવાનો Video સારો લાગે તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને લાઈક પણ જરૂર જરૂરથી કરજો. તો જો આપણું લિક્વિડ બનીને તૈયાર છે. હવે આને આપણે મશીનની અંદર એડ કરી દઈશું. જો આ રીતે મશીનની અંદર એડ કરી દેવાનું છે. હું તમને બતાવીશ, તમે જોજો મશીનની અંદરથી કેટલી ગંદકી બહાર આવે છે. તમને એવું લાગતું હશે કે આપણા સારા કપડાં કેમ નથી ધોવાતા, આના કારણે આપણા કપડાં સારા નથી ધોવાતા. તે માટે આપણે જો હું તમને બતાવીશ કે કેટલી ગંદકી અંદરથી ટબમાંથી નીકળે છે.
હવે આ ટપને આખો આપણે ભરાવા દઈશું પાણીથી. પહેલાં આ રીતનું કપડું અંદર એડ કરી દઈશું, ચોખ્ખું કપડું આપણે લેવાનું છે, કપડાને એડ કરી દઈશું અને ટપને આખો આપણે પાણીથી ભરી દઈશું. તો જુઓ ટપ અહીંયા ભરાઈ ગયો છે. તો હવે આને આપણે એક વખત સાયકલ આની ફરાઈ દઈશું. એક વખત સ્પિનમાં જે આપણા પહેલાં કપડાં ધોવાતા હોય તે રીતે આને ફરાઈ દઈશું સ્પિનમાં. અહીંયા જો મારે આ જૂનું મશીન છે એટલે મારે ટબ ક્લીનનો ઓપ્શન નથી આવ્યો, એટલે હું અહીંયા પાવર અને સ્ટાર્ટ જ આપું છું, સ્પિનમાં જ ફરાવું છું. તમારે જો પેલું મશીન હશે નવા મોડલનું તો તમારે ટબ ક્લીનનો ઓપ્શન આવશે, તો તમે તે દબાવી દેજો ટબ ક્લીનનો ઓપ્શન, જેથી તમારું ટબ ક્લીન એકદમ સરસ થઈ જશે. તો જો આ મશીન ચાલુ થઈ ગયું છે આપણું, જો મશીન ફરવા માંડ્યું છે. હવે આને જ્યાં સુધી આપણે કપડાં એક વખત કઈ રીતે ધોવાય છે એ રીતે આને એક વખત ફરવા દેવાનું છે. એક વારો ફરી જાય ત્યાં સુધી આને આપણે ચાલુ રાખીશું મશીનને, એટલે તમે પછી જોઈ શકશો કે ટબ આપણું એકદમ ક્લીન કઈ રીતે થઈ ગયું છે. બધી અંદરથી માટી, ધૂળ બધું જ નીકળી જાય છે. તો જુઓ કેવું ગંદુ પાણી થઈ ગયું છે એકદમ. જુઓ જુઓ કેટલું સરસ, હું તમને બતાવીશ કેટલું સરસ ટબ ક્લીન અહીંયા થાય છે. તો જુઓ કેટલું ગંદકી, બધી ગંદકી અંદરથી મશીનમાંથી નીકળી જાય છે. જુઓ હવે આને આપણે ફરવા દઈશું, પછી બધું પાણી નીકળી જાય એટલે હું તમને બતાવું છું કે કેટલી બધી ગંદકી અંદરથી નીકળી છે. તો જુઓ, તો હવે અહીંયા બધું પાણી નીકળવા માંડ્યું છે જુઓ મશીનમાંથી. પછી હું તમને બતાવું કે કેટલું ખરાબ, જુઓ કેટલી બધી માટી અને કેટલું ખરાબ પાણી નીકળ્યું છે. જુઓ બધી મશીનમાંથી બધી માટી અંદર નીકળી ગઈ છે. જુઓ મશીનમાં જે પણ કચરો હશે, જે આ કાણા તમને દેખાય છે ને, તેમાંથી બધી માટી, કચરો બધું નીકળી જશે અને ટબ એકદમ તમારો ક્લીન થઈ જશે. ટબ એકદમ ક્લીન થઈ જશે અને કપડાં પણ તમે પછી ધોઈ જોજો, કપડાં પણ એકદમ સરસ ધોવાશે. કપડામાં સહેજ પણ મેલ નહીં રહે કે સહેજ પણ ડાઘા નહીં રહે અને કપડાં તમારે એકદમ સરસ ધોવાશે. તો હવે આપણે આને આ રીતે પાણીથી ધોઈ નાખીશું, બધી માટીને આ રીતે કાઢી દઈશું. જુઓ હજી આને આપણે એક વખત સ્પિનમાં ફરાઈશું, જેથી બધી માટી નીકળી જાય અને મશીન એકદમ સરસ ચોખ્ખું થઈ જાય. આપણે ઉપરથી પણ આ રીતે ધોઈ નાખવાનું છે. જુઓ આ રીતે સરસ આપણે મશીનને ચોખ્ખું કરી દઈશું એકદમ, જુઓ ચકાચક. આ રીતે જુઓ આ રીતે પાણી અંદર એડ કરીને પછી આને ધોઈ નાખીશું.
પછી મશીનની અંદર એક બોક્સ આવે છે, એ બોક્સમાં બહુ જ મેલ ભરેલો હોય છે. જે આપણે કપડાં ધોવાય છે ને એ બધો મશીનમાં એ બોક્સમાં ભરાઈ જાય છે. એ બોક્સને પણ હું તમને સાફ કરીને બતાવું. એ બોક્સ પણ આપણે આજે સાફ કરી નાખીશું. એ બોક્સમાં જો વધારે મેલ ભરાઈ ગયો હોય છે ને, તેના કારણે કપડાનો મેલ જતો નથી અને કપડાં સારા નથી ધોવાતા. તે માટે હું એ બોક્સ પણ તમને કાઢીને એને સાફ કરીને બતાવીશ. તમે જોઈ જોજો કે અંદર કેટલો કચરો ભરાયેલો છે. તો આ રીતે મશીનને આપણે આ રીતે જે લિક્વિડવાળું કપડું હતું તેનાથી આ રીતે સાફ કરી દઈશું. એકદમ આ રીતે સાફ કરી દઈશું. જો આ રીતે તમે ટબ ક્લીન કરો ને એકદમ ચકાચક ટબ ક્લીન થઈ જાય છે. જો આને આપણે એક વખત સ્પિનમાં ફરાઈ દઈશું, જેથી આ જે અંદર તમને માટી દેખાય છે, બધો કચરો દેખાય છે, બધો નીકળી જશે અને ટબ આપણું એકદમ ચોખ્ખું થઈ જશે. તો જો આ બોક્સ હું તમને કાઢીને બતાવું કે અંદર કેટલી ગંદકી અને કેટલો કચરો ભરાયેલો છે. જુઓ જો એટલો કચરો અંદર હોય છે ને, તો જુઓ. અને અંદરથી પણ આપણે એને સરસ ધોઈ નાખીશું. જો આ રીતે આ રીતે આપણે ધોઈ નાખવાનું. જુઓ તમે જોઈ શકો છો કે કેટલો કચરો અંદરથી નીકળે છે. જુઓ જુઓ કેટલો કચરો અંદરથી નીકળ્યો. આ જે ગંદુ પાણી અંદર જાય છે ને એ બોક્સ છે, અહીંયા બધો મેલ આની અંદર ભરાઈ જાય છે કપડાનો. જો આખું ભરાઈ ગયું હોય ને તો કપડાં સારા નથી ધોવાતા, કપડાં ખરાબ જ રહેશે. એટલે આ તમારે બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે આ બોક્સને સાફ કરી દેવાનું, તો તમારા કપડાં એકદમ સરસ ધોવાશે. ભલે તમે ટબ ક્લીન દસ પંદર દિવસે કરો, પણ તમારે આ બોક્સને તો બે ત્રણ દિવસે સાફ કરી જ દેવાનું. તો જુઓ અહીંયા જુઓ બધો કેટલો કચરો નીકળી ગયો છે. તો હવે આને સ્પિન ઉપર આપણે ચાલુ કરી દઈશું. આ કપડાને આપણે પાછું અંદર એડ કરી દઈશું, જેથી ટબ એકદમ ક્લીન આપણો થઈ જાય સ્પિન ફર્યા પછી. હવે પાવર આપી દઈશું, પછી સ્પિન ઉપર લાવી દઈશું અને પછી સ્ટાર્ટ આપી દઈશું, એટલે સ્પિનમાં આપણું મશીન ચાલુ થઈ જશે. હવે આને આખું સ્પિન થવા દઈશું આપણે. મશીન સ્પિન થાય ત્યાં સુધી આ બોક્સને આપણે ધોઈ નાખીશું. તો જો હું તમને બતાવું કે કેટલી ગંદકી છે અંદર. જુઓ બધો મેલ કેટલો ચોંટી ગયો છે. જુઓ અંદર. આના લીધે તમારા કપડાં સારા નથી ધોવાતા, તમારા કપડામાં મેલ રહી જાય છે અને કપડાં તમારા સારા નથી ધોવાતા. તો આને આપણે બ્રશની મદદથી આ રીતે આપણે સાફ કરી દઈશું, એકદમ ચોખ્ખું કરી નાખીશું.
આ રીતે આપણે સાફ કરી દેવાનું છે. તમને Video સારો લાગે તો સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો અને લાઈક પણ જરૂર જરૂરથી કરજો. આ Video બનાવવા બહુ મહેનત થાય છે, એટલે એક સબસ્ક્રાઈબ તો બને જ છે, તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને એક લાઈક પણ બને છે તો એક લાઈક પણ જરૂર જરૂરથી કરજો. તો જો આ રીતે આપણે બોક્સને સાફ કરી નાખીશું, એકદમ ક્લીન કરી નાખીશું, બધો મેલ આની અંદરથી જતો રહેશે. જો, અને બોક્સ એકદમ સાફ થઈ જશે આપણું. આ રીતે તમે ટબ ક્લીન કરી જોજો. ઘરે આપણે ટબ ક્લીન સરસ થઈ જતું હોય છે. અત્યારે બહારના પાવડર બહુ મોંઘા આવતા હોય છે, તો ઘરે આ રીતે આપણે ટબ ક્લીનને કરી નાખીએ છીએ. જુઓ, ઘરની જ આપણે ઘરની જ વસ્તુઓમાંથી આ રીતે ટબ ક્લીન થઈ જાય છે. આપણે ખર્ચા કરવાની કંઈ જરૂર પડતી નથી. હવે સહેજ બ્રશમાં સાબુ લગાવીને આપણે સાબુવાળો બ્રશ આ રીતે આ રીતે ફરાઈ દઈશું. જુઓ, એટલે સરસ આપણું બોક્સ ચોખ્ખું થઈ જાય મશીનનું. આ રીતે જુઓ, આ રીતે આપણે એકદમ ચોખ્ખું કરી નાખીશું. તમે એક વખત ધોઈ જોજો, પછી મને કહેજો કે કેવા કપડાં ધોવાય છે. એક વખત ટબ ક્લીન જરૂરથી કરજો અને પછી મને કમેન્ટમાં કહેજો કે કપડાં કેવા ધોવાય છે તમારા. અમારી ગેરંટી છે કપડાં એકદમ સરસ અને ચોખ્ખા ધોવાશે આ ટબ ક્લીન કર્યા પછી. તો જો બોક્સ આપણું સરસ એકદમ ધોવાઈ ગયું છે, ચોખ્ખું થઈ ગયું છે. જુઓ, સહેજ પણ કચરો નથી, સરસ આપણું બોક્સ એકદમ ચોખ્ખું થઈ ગયું છે. જુઓ, આપણું બોક્સ તૈયાર છે. અને જુઓ, અહીંયા સ્પિન ઉપર મશીન આપણું ફરી રહ્યું છે. જુઓ, સ્પિન ઉપર આખું મશીન ફરી જાય પછી આપણે મશીનને બંધ કરી દઈશું. તો જુઓ, બધી માટી, બધો કચરો જતો રહ્યો છે ને. જુઓ, સહેજ પણ તમને માટી દેખાય છે, કેટલી માટી અને કેટલો કચરો અંદર હતો. બધી માટી અને બધો કચરો જતો રહ્યો. જુઓ જુઓ, હું તમને અંદરથી પણ બતાવી દઉં. અંદરથી પણ તમે જોઈ શકો છો કે કેટલો સરસ ટપ આપણો ક્લીન થયો છે. જુઓ, જે અંદરના કાણામાં જે મેલ ભરાઈ ગયો હોય, કંઈ બી વસ્તુ ભરાઈ ગઈ હોય, એ બધી જ નીકળી ગઈ છે અને મશીન આપણું એકદમ ચકાચક ટપ થઈ ગયો છે. જુઓ, જુઓ, હું તમને બતાવી દઉં. જુઓ, કેટલો એકદમ ટપ એકદમ ક્લીન થઈ ગયો છે આપણો. સહેજ પણ તમને કાણામાં કચરો નહીં દેખાય, સહેજ પણ માટી નહીં દેખાય, માટી બધી આપણી નીકળી ગઈ છે. જુઓ, હવે આ રીતે આપણે સાફ કરી દઈશું ઉપરથી પણ. આપણો ટપ તો એકદમ સાફ થઈ જ ગયો છે. જુઓ, તમને સહેજ બી કચરો કે માટી દેખાય છે? કેટલો બધો કચરો મશીનમાં હતો અને માટી હતી એ બધી નીકળી ગઈ છે. જુઓ, અને આપણો ટપ એકદમ ક્લીન થઈ ગયો છે. જુઓ, આ રીતે મશીનને આપણે સાફ કરી દઈશું. તો આપણું ટપ ક્લીન તૈયાર છે, મશીન આપણું ચકાચક તૈયાર છે. આ રીતે તમે ઘરે ટપ ક્લીન કરીને સાફ મશીન કરો ને તો એકદમ ચકાચક કપડાં ધોવાય છે અને સરસ કપડાં ધોવાય છે. તો જો, આપણું ટપ ક્લીન એકદમ તૈયાર છે. ટપ આપણો એકદમ સરસ ચોખ્ખો થઈ ગયો છે. તો હવે આપણે બોક્સ એની અંદર લગાવી દઈશું. બોક્સ આપણે સાફ થઈ ગયું છે. જુઓ, એકદમ સરસ સાફ થઈ ગયું છે. તો બોક્સને આપણે લગાવી દઈશું આ રીતે. જુઓ, તો આપણું ટપ ક્લીન આજે તૈયાર છે મશીનનું. તો તમને Video સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. કમેન્ટ કરીને મને કહેજો કે તમને આ Video કેવો લાગ્યો. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. તો જુઓ, કેવું ચકાચક આપણું ટપ ક્લીન થયું છે. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. મળીશું હવે બીજા વિડીયોમાં. તો બાય બાય.